આશીર્વાદિત પાનખર પર્વ, રણશિંગડાનો પર્વ આવી ગયો છે.
절기 나팔절 대성회가 돌아왔습니다. 오늘의 가을 절기는 우리에게 있어서 의미 속된 절기라고 말할 수 있겠습니다.
આજે આપણે જે પાનખર પર્વ મનાવી રહ્યા છે તે ખરેખરમાં એક અર્થપૂર્ણ પર્વ છે.
오늘 시작되는 나팔 절기로부터 초막절 대회 끝날 절기까지 모두가 은혜롭게 지키셔서 아버지 어머님의 큰 또 성령의 많이 받을 수 있는 우리 하늘 가족들 다 되시길 부탁드리겠습니다.
મને આશા છે કે આપણા બધા સ્વર્ગીય પરિવારના સભ્યો રણશિંગડાના પર્વથી માંડવા પર્વના છેલ્લા દિવસ સુધી આ પર્વનું અનુગ્રહપૂર્વક પાલન કરીને પિતા અને માતાથી પવિત્ર આત્મા પ્રાપ્ત કરશે.
오늘 이 나팔절의 절기의 유래, 3500년 전 모세 당시의 역사로 잠시 되돌아가 보게 되면 모세가 첫 번째 십계명을 받기 위해서 40일 40야를 하나님과 시내산에 함께 거하며 물도 마시지 않고 떡도 먹지 않고 온전히 금식 가운데 보내게 되었습니다.
આજે આવો આપણે રણશિંગડાના પર્વની ઉત્પત્તિ જોઈએ. 3500 વર્ષ પહેલાં મૂસાએ પ્રથમ 10 આજ્ઞાઓ પ્રાપ્ત કરવા માટે સિનાઈ પર્વત પર પરમેશ્વરની સાથે 40 દિવસ અને 40 રાત વિતાવી. આ સમય દરમિયાન તેણે ઉપવાસ કર્યો હતો.
산 아래 있던 이스라엘 백성들의 생각에는 양식도 하나 가져가지 아니하고 마실 물도 없이 이렇게 산에 올라갔는데 틀림없이 모세는 죽었을 것이다.
ઇઝરાયેલીઓએ વિચાર્યું કે મૂસા કંઈ પણ ખોરાક કે પાણી લીધા વગર પર્વત પર ચડ્યો હોવાથી તે મરી ગયો હશે.
이렇게 해서 그들은 금송아지 우상을 만들고 그 우상의 음란히 섬기며 먹고 마시고 뛰노는 이런 이제 우상 속에 그 잘못된 행실 속에 빠지게 되었습니다.
પરિણામ સ્વરૂપ તેમણે સોનાના વાછરડાની મૂર્તિ બનાવી અને આજુબાજુ ખાતા, પીતા અને નૃત્ય કરતા તેની પૂજા કરી.
하나님께서는 분명히 신고하셨습니다.
પરમેશ્વર ક્રોધિત થયા.
십계명 가운데 첫 번째 계명이 뭡니까?
પહેલી આજ્ઞા શું છે?
내 다른 신을 섬기지 말라.
મારા સિવાય તારે કોઈ અન્ય દેવો ન હોય, અને બીજી, તું તારે માટે કોઈ મૂર્તિ ન બનાવ.
두 번째는요, 우상을 숭배하지 말라는 이런 법을 하나님께서 참 금하고 계시는 법인데 이와 같은 상황이 발생이 되었으니까 얼마나 참 안타까운 일입니까?
પરમેશ્વર એવી વસ્તુઓની સખત મનાઈ ફરમાવે છે. આ રીતે શું આ પરેશાનીકારક નથી કે આવી સ્થિતિ ઉત્પન્ન થઈ? તેથી મૂસાને પથ્થરની શિલાપાટીઓ આપ્યા પછી પરમેશ્વરે કહ્યું,
그래서 모세를 통해서 십계명의 돌비를 주시면서 산 아래로 내려가라. 또 백성들이 너무나도 가증한 이런 일들을 벌이고 있다.
નીચે જા, કેમ કે તારા લોકોએ ઘૃણાસ્પદ પાપ કર્યા છે.
이래서 이제 모세가 그 돌비를 받아 가지고 내려오면서 백성들의 모든 그 행위와 행실을 바라보면서 너무나도 속에 이제 의분이 일어났고, 이래서 이제 그 가지고 있는 돌을 산 아래로 던져서 깨뜨려 버리게 됩니다.
પર્વત પરથી નીચે ઉતરતી વખતે મૂસાએ લોકોના સર્વ કાર્યો જોયા અને તે ક્રોધથી ભરાઈ ગયો. પછી તેણે પાટીઓને પહાડની તળેટીમાં નાખીને તેના ટુકડા કરી દીધા.
그래서 산에 내려와서 이스라엘 백성들 그 잘못을 전부 그들에게 고하면서 잘못을 저지른 백성들이 한 3,000여 명 정도가 죽임을 당하는 이런 이제 안타까운 일들이 벌어지게 되었습니다.
મૂસા પર્વત પરથી નીચે આવ્યા પછી પરમેશ્વરે તેમના બધા પાપ બતાવ્યા અને પાપ કરનારાઓમાંથી લગભગ 3000ને મૃત્યુદંડ આપવામાં આવ્યો.
그래서 백성들은 자신들의 잘못된 신앙의 자세에 대해서 하나님께 다시 속죄하고 회개하는 마음으로 하나님께 그 죄를 주기를 간구했을 때 하나님께서는 성력 6월
પછીથી લોકોએ તેમના પાપો માટે પસ્તાવો કર્યો અને પરમેશ્વરથી ક્ષમા માંગી. જ્યારે પરમેશ્વરે તેમનો પસ્તાવો જોયો તો તેમણે મૂસાને પવિત્ર કેલેન્ડર પ્રમાણે છઠ્ઠા મહિનાના પહેલા દિવસે સિનાઈ પર્વત પર આવવાની સૂચના આપી.
두 번째 계명을 받으러 시내산에 올라오라고 모세에게 그렇게 지시를 했습니다. 그렇게 해서 이제 성력 6월 1일 시내산에 올라와서 40일간 금식을 했습니다.
છઠ્ઠા મહિનાના પહેલા દિવસે મૂસા સિનાઈ પર્વત પર ગયો અને બીજા 40 દિવસ સુધી ઉપવાસ કર્યો.
그렇게 해서 이제 두 계명을 전해가지고 내려오게 되는데요.
પછીથી તેને બીજી 10 આજ્ઞાઓ પ્રાપ્ત થઈ અને તે સાતમા મહિનાના 10મા દિવસે નીચે આવ્યો.
이때가 이제 성력으로 7월 10일 40일째가 됩니다. 그날을 택해서 하나님께서는 이스라엘 백성들의 죄를 용서해 주었다 하시는 뜻에서 대속죄일이라는 절기를 정해주시게 됩니다.
પરમેશ્વરે તે દિવસને પ્રાયશ્ચિતના દિવસ તરીકે પસંદ કર્યો, આ યાદ અપાવવા માટે કે તેમણે કેવી રીતે ઇઝરાયલીઓને માફ કર્યા હતા.
그럼 해마다 대속죄일을 잊어버리지 않도록 열흘짜리 나팔을 불어서 모든 이스라엘 백성들에게 지금부터는 하나님께 그동안 지었던 죄와 허물들을 다 속죄하는 또 회개의 시간을 가집시다 하는 뜻에서 대속죄일을 준비 시기는 이와 같은 나팔 절기였습니다.
આ રીતે દર વર્ષે પ્રાયશ્ચિતના દિવસને યાદ રાખવા માટે 10 દિવસો સુધી રણશિંગડા ફૂંકવાના હતા. તે ઇઝરાયલીઓને કહેવા માટે હતું કે આ તેમના પાપોનો પસ્તાવો કરવાનો અને પ્રાયશ્ચિતના દિવસની તૈયારી કરવાનો સમય છે. આ રણશિંગડાનો પર્વ છે.
그 절기가 바로 성력 7월 1일에 나팔절 절기가 되겠습니다.
આ પવિત્ર કેલેન્ડર પ્રમાણે જે આજે છે, સાતમા મહિનાનો પહેલો દિવસ છે.
바로 오늘입니다. 그래서 이 시간은 우리가 그동안 천상에서 지었던 죄, 또 이 지상에서 지었던 죄, 내가 죄인 줄도 알지 못하고 죄 가운데 행했던 이런 죄악들까지도 하나님 앞에 온전히 속죄하고 회개함으로써 하나님께 다시금 은혜를 드리고 영원하신 고향으로 돌아갈 수 있는 길을 하나님께 열어달라는 간청을 올리는 간구를 올리는 자신을 되돌아보면서 하나님의 베풀어주신 은혜 다시 한번 감사를 드릴 수 있는 이런 절기가 바로 또 나팔절로부터 시작해서 열흘간
તેથી આજે આપણે તે બધા પાપોનો પસ્તાવો કરવો જોઈએ જે આપણે સ્વર્ગમાં અને આ પૃથ્વી પર કર્યા છે, જેમાં તે પાપોનો પણ સમાવેશ થાય છે જે આપણે જાણ્યા વગર કરેલા પાપ હતા. આમ કરીને આપણે પરમેશ્વરને પ્રાર્થના કરીએ છીએ કે આપણા માટે પરમેશ્વરની કૃપા પ્રાપ્ત કરવાનો અને આપણા અનંત સ્વર્ગીય ઘરમાં પાછા જવાનો માર્ગ ખોલે. રણશિંગડાના પર્વથી શરૂ કરીને 10 દિવસો સુધી આપણે વહેલી સવારે અને સાંજે પ્રાર્થના કરીએ છીએ. આ સમય દ્વારા આપણે સ્વયં પર વિચાર કરીએ છીએ અને પરમેશ્વરના અનુગ્રહ માટે આભાર માનીએ છીએ.
기도의 제단의 의미라고 볼 수 있겠습니다. 자, 그렇다면 오늘 이 나팔절의 의미, 구약과 신약을 통해서 그 예언 성취의 관계를 이루어지셨습니다만, 우리가 지었던 많은 죄들 중에 하늘에서 하나님을 배반하고 이 땅에 쫓겨내려왔던 죄에서부터 이 땅에 또 살아가면서 하나님께서 우리에게 베풀어 주신 구원의 은혜에 감사치 못하고 신앙의 길을 바르게 또 정립하지 못하고 세속의 길도 때로는 기울여야 또 천국 길도 버릴 수는 없고, 이래서 이것도 아니고 저것도 아닌 이런 어떤 생활들을 사는 우리의 그 모습들에 대해서도 하나님께 또 이번 나팔절로부터 대속죄일에 이르는 이 기간 동안 회개하고 또 속죄를 구할 수 있는 그런 우리가 또 되어야 되겠습니다.
તેથી આજે આવો આપણે રણશિંગડાના પર્વના અર્થ વિશે વિચાર કરીએ. જૂનો કરાર ભવિષ્યવાણી છે અને નવો કરાર પરિપૂર્ણતા છે. સ્વર્ગમાં પરમેશ્વરને દગો આપવાના અને આ પૃથ્વી પર ફેંકી દેવાના પાપથી શરૂ કરીને હજી સુધી આપણે કરેલા બધા પાપોને ધ્યાનમાં લેતા આપણે ઉદ્ધારના અનુગ્રહ માટે કૃતજ્ઞતા દર્શાવવામાં અભાવ કર્યો છે. આપણે આપણા વિશ્વાસના જીવનનો માર્ગ યોગ્ય રીતે નિર્ધારિત નથી કર્યો. કેટલીક વાર આપણે સાંસારિક ઈચ્છાઓનો પૂર્ણ રીતે ત્યાગ નથી કરી શકતા. આપણે સ્વર્ગ જવાના માર્ગ માટે સંપૂર્ણ રીતે પ્રતિબદ્ધ ન હતા. રણશિંગડાના આ પર્વથી પ્રાયશ્ચિતના દિવસ સુધી આપણે એવું જીવન જીવવા માટે પરમેશ્વરની સામે પસ્તાવો કરવો જોઈએ.
계시록 3장 20 말씀과 20 차지도 아니하고 더웁지도 아니하고 이런 상태에 놓인 것 역시나 우리는 큰 죄라고 볼 수가 있겠습니다.
જેમ કે પ્રકટીકરણ અધ્યાય 3માં લખ્યું છે, ઊનું કે ટાળું ન હોવું પણ એક ગંભીર પાપ માનવામાં આવી શકે છે. જો તેને પાપ ન માનવામાં આવતું હોત તો પરમેશ્વર કેમ કહેતા, પણ તું હૂંફાળો છે એટલે ઊનો નથી તેમ ટાળો પણ નથી, માટે તે શું કરશે?
그것이 만약 죄가 아니라면 하나님께서 이같이 너희가 차지도 아니하고 더웁지도 아니하니 내 입에서 너를 어떻게 하신다고요?
હું તને મારા મોંમાંથી થૂંકી નાખીશ.
토하여 내치리라. 하늘에서 그 죄를 하나님께서 다 용서해 주셨는데도 불구하고 그 은혜에 대해서 감사치도
પરમેશ્વરે સ્વર્ગમાં આપણા ગંભીર પાપોને ક્ષમા કરી દીધા છે, પણ આપણો વિશ્વાસ તેમની કૃપા માટે આભાર માનવામાં નિષ્ફળ ગયો છે.
또 하나님 준행하라고 하신 그 일들을 제대로 준행치 못하는 우리의 그 신앙, 하나님께서 알려주신 진리인데도 불구하고 거기에 대한 확신도 갖지 못하고 이런 어떤 삶을 살아가면서 우리가 얼마나 회개할 수 있는
આ ઉપરાંત આપણે તેમની આજ્ઞાઓનું સંપૂર્ણ પાલન કર્યું નથી. ભલે આપણને પરમેશ્વરથી સત્ય પ્રાપ્ત થયું છે, પણ આપણને તેમાં ભરોસો નથી. મને આશા છે કે પ્રાર્થના અઠવાડિયાના દરમિયાન આપણી પ્રાર્થનાઓ આપણને એવું જીવન જીવવા માટે પૂર્ણ રીતે પસ્તાવો કરવા તરફ પ્રેરિત કરશે.
그런 막할절 주간의 기도가 또 되었으면 좋겠습니다. 그래서 오늘 여러분과 더불어서 열 처녀의 비유와 진리의 확신이라는 주제를 가지고 또 이런 모든 문제에 대해서 깊게 생각을 한번 해보도록 하겠습니다.
તેથી આજે હું 10 કુમારિકાનું દ્રષ્ટાંત અને સત્યમાં આત્મવિશ્વાસ ઉપદેશ શીર્ષક સાથે આ મુદ્દાઓ પર તમારી સાથે વિચાર કરવા ઈચ્છીશ.
우리 마태복음 25장의 장면을 보면 열 처녀의 비유가 나옵니다.
માથ્થી અધ્યાય 25માં 10 કુમારિકાઓનું દ્રષ્ટાંત છે.
마태복음 25장으로 말씀 봅니다.
આવો આપણે માથ્થી અધ્યાય 25 પર જઈએ. માથ્થી અધ્યાય 25 વચન 1.
마태복음 25장 1절의 말씀 봅니다.
તો આકાશના રાજ્યને 10 કુમારિકાઓની ઉપમા આપવામાં આવશે, જેઓ પોતપોતાની મશાલો લઈને વરને મળવા માટે બહાર નીકળી.
그때에 천국은 마치 등을 들고 신랑을 맞으러 나간 열 처녀와 같으니 그 중에 다섯은 미련하고 다섯은 슬기 있는 자니 미련한 자들은 등을 가지되 기름을 가지지 아니하고 슬기 있는 자들은 그릇에 기름을 담아 등과 함께 가져갔더니, 기름은 뭘 비유한다고 했습니까?
અને તેઓમાંની 5 મૂર્ખ હતી ને 5 બુદ્ધિમાન હતી. કેમ કે મૂર્ખીઓએ પોતાની મશાલો લીધી ખરી, પણ તેઓએ સાથે તેલ લીધું નહીં. પણ બુદ્ધિવંતીઓએ પોતાની મશાલો સાથે પોતાની કુપ્પીમાં તેલ લીધું. તેલ શું દર્શાવે છે? તે વિશ્વાસને દર્શાવે છે. આવો આપણે વચન 5 જોઈએ.
믿음이죠. 5절의 말씀 보시면 신랑이 늦게 오므로 다 졸며 잘수니 밤중에 소리가 나되 신랑이로다 맞으러 나오라 하니 이에 그 처녀들이 다 일어나 등을 준비하고 미련한 자들이 슬기 있는 자들에게 이르되 우리도 가져가니 너희 기름을 좀 나눠달라 하니 슬기 있는 자들이 대답하여 가로되 우리와 너희의 서기에 부족할까 하노니 차라리 파는 자들에게 가서 너희의 살 것을 사라.
અને વરને આવતા વાર લાગી એટલામાં તેઓ સર્વ ઝોકા ખાઈને ઊંઘી ગઈ. અને મધરાતે બૂમ પડી, જુઓ, વર આવ્યો, તેને મળવાને નીકળો. ત્યારે તે સર્વ કુમારિકાઓએ ઉઠીને પોતપોતાની મશાલો તૈયાર કરી. અને મૂર્ખીઓએ બુદ્ધિવંતીઓને કહ્યું, તમારા તેલમાંથી અમને આપો, કેમ કે અમારી મશાલો હોલવાઈ જાય છે. પણ બુદ્ધિવંતીઓએ ઉત્તર વાળ્યો, કદાચ અમને તથા તમને પૂરું નહીં પડે, માટે તમે વેચનારાઓની પાસે જઈને પોતપોતાને માટે વેચાતું લો. અને તેઓ વેચાતું લેવા ગઈ એટલામાં વર આવી પહોંચ્યો, ને જેઓ તૈયાર હતી તેઓ તેની સાથે લગ્ન જમણમાં ગઈ, અને બારણું બંધ કરવામાં આવ્યું.
저희가 사러 간 동안에 신랑이 오므로 예비하였던 자들은 함께 혼인잔치에 들어가고 문이 닫힌지라. 그 후에 남은 처녀들이 와서 가로되 주여 주여 우리에게 열어주소서.
પછી તે બીજી 10 કુમારિકાઓએ આવીને કહ્યું, ઓ સ્વામી, સ્વામી, અમારે સારું ઉઘાડ.
대답하여 가로되 진실로 너희에게 이르노니 내가 너희를 알지 못하노라 하였느니라.
પણ તેણે ઉત્તર વાળ્યો, હું તમને ખચિત કહું છું કે હું તમને ઓળખતો નથી.
그런즉 깨어 있으라.
માટે તમે જાગતા રહો, કેમ કે તે દિવસ અથવા તે ઘડી તમે જાણતા નથી.
너희는 그날과 그 시를 알지 못하느니라 하였습니다. 마지막 때에 잘못된 판단을 한 다섯 처녀가 있고 판단을 잘한 다섯 처녀가 있습니다.
5 મૂર્ખ કુમારિકાઓએ ખોટો નિર્ણય કર્યો અને 5 બુદ્ધિમાન કુમારિકાઓએ સાચો નિર્ણય કર્યો.
미련한 다섯 처녀는 너무나 많은 후회를 남기는 일을 했습니다.
5 મૂર્ખ કુમારિકાઓનો અંત અનંત પસ્તાવો થયો. તેઓએ વિચાર્યું, જ્યારે વર આવશે ત્યારે તૈયારી કરવામાં વાર નહીં લાગે.
신랑이 오면 그때 준비해도 늦지 않다 아니었습니다.
જોકે ઘણું મોડું થઈ ગયું હતું.
우리의 믿음은 항상 준비가 되어 있어야 됩니다.
આપણો વિશ્વાસ હંમેશા તૈયાર હોવો જોઈએ, તે ક્યારેય ખતમ ન થવો જોઈએ.
믿음이 고갈되는 그런 상태에 빠져서는 안 되겠습니다.
10 કુમારિકાઓના દ્રષ્ટાંતમાં તેઓમાંની 5 મૂર્ખ હતી ને 5 બુદ્ધિમાન હતી.
열 처녀의 비유 중에 다섯 처녀는 지혜롭고 다섯 처녀는 미련했다. 지혜로운 다섯 처녀는 신랑과 더불어 혼인잔치에 들어갔고 미련한 다섯 처녀는 들어가지 못했다는 이런 어떤 비유를 통해서 미래에 대한 것을 알려주신 예언이 있습니다.
5 બુદ્ધિમાન કુમારિકાઓ વરની સાથે લગ્નજમણમાં ગઈ, પણ 5 મૂર્ખ કુમારિકાઓ જઈ શકી નહીં. આ એક ભવિષ્યવાણી છે.
지혜로운 다섯 처녀는 뭘 준비했다고 했습니까?
5 બુદ્ધિમાન કુમારિકાઓએ તેમના દીવાઓની સાથે શું તૈયાર કર્યું?
자, 등과 더불어서 무엇을요?
તેમણે તેલ તૈયાર કર્યું.
기름을 준비했고, 미련한 처녀는요, 등만 가졌지 기름을 준비하지 못했더라고 했습니다.
મૂર્ખ કુમારિકાઓ વિશે શું? તેઓએ પોતાના દીવા લઈ લીધા, પણ તેલ લીધું નહીં.
여러분, 등이 있으면 기름이 있어야 의미가 있는 것 아니겠습니까?
ભાઈઓ અને બહેનો, જો દીવો છે તો શું તેને ઉપયોગી થવા માટે તેલની જરૂર નથી?
근데 등과 기름을 지혜로운 처녀들은 준비했는데 미련한 처녀들은 등은 준비했지만 기름은 준비하지 못하고 이런 이제 안타까움 가운데 있었습니다.
જ્યારે બુદ્ધિમાન કુમારિકાઓએ દીવા અને તેલ બંને તૈયાર કર્યા, પણ મૂર્ખ કુમારિકાઓએ માત્ર દીવા તૈયાર કર્યા, તેલ નહીં.
여러분, 아버지 어머니께서 우리 자녀들에게 교훈을 주실 때 등은 뭐라고 했습니까?
બધા લોકો, પિતા અને માતાએ આપણને દીવાના અર્થ વિશે શું શીખવ્યું?
우리가 가지고 있는 진리를 의미한다고 하지 않았습니까?
શું આ તે સત્યને નથી બતાવતું જે આપણી પાસે છે?
기름은 어두운 세계를 밝힐 수 있는 믿음이라고 이렇게 말씀 주셨습니다.
તેલ વિશે શું? તે વિશ્વાસને દર્શાવે છે જે અંધારી દુનિયાને પ્રકાશિત કરી શકે છે. તેથી બુદ્ધિમાન કુમારિકાઓને પરમેશ્વર પર અતૂટ વિશ્વાસ હતો અને તેમને પરમેશ્વરની શિક્ષાઓ પર વિશ્વાસ હતો.
두 비유의 내용 가운데 보면 지혜로운 처녀들에는 하나님에 대한 굳건한 믿음이 있었고 하나님의 가르침에 대한 확신이 있었고, 미련한 처녀는 진리 안에는 있는 것 같은데 믿음에 대한 그 기름이 부족한 것입니다.
મૂર્ખ કુમારિકાઓ વિશે શું? ભલે તેઓ સત્યમાં હતી, પણ તેમની પાસે તેલની ઉણપ હતી, જે વિશ્વાસ છે. જો આપણને સત્ય વિશે વિશ્વાસ નથી અને બીજાઓની સામે આત્મવિશ્વાસ સાથે તેના વિશે સાક્ષી નથી આપી શકતા, તો શું આપણે કહી શકીએ કે આપણે પરમેશ્વર પર વિશ્વાસ કરીએ છીએ?
하나님께서 가르친 진리에 대해서 확신하지 못하고 남한테 확실하다고 말하지 못한다면 그럼 오신 그 하나님을 우리가 믿는다는 뜻입니까? 믿지 못한다는 뜻입니까?
આપણે વિશ્વાસપૂર્વક કહેવું જોઈએ, કારણ કે આ પરમેશ્વર દ્વારા શીખવેલું સત્ય છે, તેથી તે સંસારને બચાવશે.
하나님께서 가르치신 진리이기 때문에 이거야말로 세상을 구원할 진리다.
માત્ર એક જ ચર્ચ છે જે દુનિયાને બચાવી શકે છે.
그렇다면 전 세계 세상을 구원할 교회는 딱 한 군데 있습니다. 어떤 교회입니까?
તે કયું ચર્ચ છે? પરમેશ્વર આ પૃથ્વી પર સ્વર્ગીય પાપીઓ માટે આવ્યા, જે સદાના માટે મરવા માટે નિયુક્ત હતા.
하나님께서 오셔서 영원히 죽을 수밖에 없었던 우리 하늘 죄인들, 내버려 놓으면 지옥 갈 수밖에 없었던 이런 죄인들에게 삶의 길을 열어주시고 또 구원의 길을 열어주시고 천국 갈 수 있는 모든 은혜를 베풀어 주셨는데, 진리에 대한 확신만 우리가 가질 것이 아니고 진리에 대한 신념도 있어야 되겠고 진리에 대한 자부심도 있어야 되겠고 그걸 주변 사람들에게 자랑할 줄도 알고 또 전할 줄도 아는 믿음을 가져야 되겠다는 것입니다.
આપણે નરકમાં જવું હતું, પણ પરમેશ્વરે જીવનનો માર્ગ અને ઉદ્ધારનો માર્ગ ખોલી દીધો, જેથી આપણે સ્વર્ગના રાજ્યમાં જઈ શકીએ. તેથી આપણે આ સત્ય પર પૂર્ણ આત્મવિશ્વાસ રાખવાની સાથે સાથે તેના પર દ્રઢ વિશ્વાસ અને ગર્વ હોવો જોઈએ. સાથે જ આપણી પાસે સત્યની બડાઈ મારવાનો અને બીજાઓને પણ વહેંચવાનો વિશ્વાસ હોવો જોઈએ.
우리는 과연 이 진리에 대해서 누구한테라도 자신 있게 우리 하늘 어머니를 믿지 아니하면 구원 못 받습니다.
આપણે કોઈની પણ સામે વિશ્વાસપૂર્વક કહેવું જોઈએ, જ્યાં સુધી તમે અમારી સ્વર્ગીય માતા પર વિશ્વાસ નથી કરતા તો તમારો ઉદ્ધાર નથી થઈ શકતો. જ્યાં સુધી તમે ખ્રિસ્ત આન સાંગ હોંગ પર વિશ્વાસ નથી કરતા તમારો ઉદ્ધાર નથી થઈ શકતો.
그리스도 안상홍을 믿지 아니하면 구원 받을 수 없습니다.
સ્વર્ગની નીચે માનવજાતિને બીજું કોઈ નામ નથી આપવામાં આવ્યું જેનાથી આપણે ઉદ્ધાર પામી શકીએ.
천하 인간의 그 이름 외에는 다른 이름을 우리에게 주신 적이 없습니다.
હવે આપણે આ પ્રમાણે બડાઈ મારવી જોઈએ.
이걸 이제 우리가 자랑할 줄 알아야 된다는 것입니다.
શું મારી પાસે વિશ્વાસનું તેલ છે કે નહીં?
믿음의 기름을 가졌느냐 갖지 못했느냐, 기름을 가진 사람과 등만 가지고 있는 사람의 이 구분이 여기서 확연히 되어진다는 것입니다.
અહીંયા જેની પાસે તેલ છે અને જેમની પાસે નથી તેમની વચ્ચે તફાવત કરવામાં આવ્યો છે.
એટલે પરમેશ્વર આપણને પ્રચાર કરવાનું કહે છે.
그래서 하나님께서는 우리에게 전도하라고 하시는 것이 믿음의 기름을 우리가 아직까지 갖고 있구나 확인할 수 있는 것이 바로 전도라고 말할 수 있겠습니다.
તેથી પ્રચાર એ ખાતરી કરવાનો માર્ગ છે કે આપણી પાસે વિશ્વાસનું તેલ છે કે નહીં.
우리가 전하는 이 가르침은 우리 개인의 어떤 사상이 아닙니다.
આપણે જે શિક્ષાઓનો પ્રચાર કરીએ છીએ તે આપણા વ્યક્તિગત વિચારો નથી.
누구의 가르침을 우리가 전수받은 것입니까?
આપણને કોની શિક્ષાઓ વારસામાં મળી છે?
안상홍님께서 인류를 구원하기 위해서 이 땅에 오신 그리스도라는 사실을 확신이 된다면 그 모든 그 가르침에 대한 뭐도 있어야 되겠습니까?
જો આપણને ખાતરી છે કે ખ્રિસ્ત આન સાંગ હોંગ જ ખ્રિસ્ત છે જે માનવજાતિને બચાવવા માટે આ પૃથ્વી પર આવ્યા, તો આપણી પાસે બીજું શું હોવું જોઈએ?
확신도 있어야 되겠습니다.
આપણે તેમની શિક્ષાઓમાં દ્રઢ વિશ્વાસ હોવો જોઈએ અને વિશ્વાસને બીજાઓ સાથે વહેંચવો જોઈએ.
이 확신을 전할 줄 알고 옛날 그 엘리야 당시에 이스라엘 백성들의 믿음 상태가 어떠했습니까?
વિચાર કરો કે એલિયાના સમયમાં ઇઝરાયેલીઓનો વિશ્વાસ કેવો હતો. ત્યાં 850 જૂઠા પ્રબોધકો હતા જેમણે બાલ અને અશેરાની આરાધના કરી અને યહોવા પરમેશ્વર પર વિશ્વાસ રાખનારા એલિયાએ તેમનો વિરોધ કર્યો.
한쪽은 바알과 아세라를 숭배하고 엘리야는 오직 여호와 하나님에 대한 신앙을 가지고 거짓 선지자 850명과 대적을 했습니다.
જો કે ઇઝરાયેલીઓએ પક્ષ ન લીધો.
그런데 그 광경을 구경하던 이스라엘 백성들은 어느 편에도 서지 않습니다.
તેઓ પોતાને પૂછતા ડગમગતા હતા, આ બાજુ જઈએ કે તે બાજુ?
이쪽일까 저쪽일까 하고 흔들흔들 왔다 갔다 했습니다.
જો કે ઇઝરાયેલીઓ પરમેશ્વરના પસંદ કરેલા લોકો હતા.
이스라엘 백성들이 하나님께서 선택한 선민이라는 의미로 본다면 등은 갖고 있었지만 그러나 그들 속에 뭐가 빠져 있습니까?
બીજા શબ્દોમાં, ભલે તેમની પાસે દીવો હતો, પણ તેમની પાસે શેની કમી હતી?
하나님에 대한 믿음이 빠져 있는 상태입니다.
તેમની પાસે તેલ એટલે પરમેશ્વર પર વિશ્વાસ ન હતો.
바알과 아세라 우상을 숭배하는데도 불구하고 그것이 참인지 거짓인지 구분을 하지 못하고, 왜냐하면 저쪽에 워낙 세력이 크니까.
આ કારણે તેઓ સત્ય અને અસત્યમાં તફાવત ન કરી શક્યા. જેઓ બાલ અને અશેરાની આરાધના કરતા હતા તેઓ ઘણા શક્તિશાળી દેખાતા હતા. રાણી ઇઝેબેલે પણ બાલ અને અશેરાની આરાધના કરી.
이세벨이라는 여왕도 바알신과 아세라 신을 섬기고 그들의 제사 숫자들이 엄청나죠.
તે ઉપરાંત તેમના યાજકોની સંખ્યા ઘણી વધારે હતી. તેમના બલિદાન પ્રભાવશાળી લાગતા હતા.
그들이 제사하는 걸 보면 굉장히 대단해 보이죠. 근데 이쪽 편은 보니까 숫자가 적고 초라해 보이고 모든 것이 세상 표현으로 한다면 없어 보입니다.
જો કે પરમેશ્વરના લોકોના પક્ષમાં સંખ્યા ઓછી હતી અને દરેક વસ્તુની ઉણપ દેખાતી હતી. ભલે લોકોએ યહોવા પરમેશ્વર પર વિશ્વાસ કરવાનો દાવો કર્યો હતો, તો પણ તેઓ ડગમગ્યા.
백성들이 하나님을 여호와를 믿는다고 하면서도 갈팡질팡해요. 그래서 결국은 그들과 엘리야 간에 대결이 벌어지지 않습니까?
છેવટે શું એલિયા પ્રબોધકે જૂઠા પ્રબોધકોનો સામનો ન કર્યો?
그들은 아침부터 시작해서 오후 상번제 드리는 시간까지도 그들의 그 신의 이름을 부르면서 응답을 바라고 하늘로부터 응답이 내려오지 않으니 엘리야가 그들을 다 물리치고 백성들에게 너희들 그대로 저들의 신은 아무것도 아니다.
તેઓએ સાંજના બલિદાનના સમય સુધી પોતાના દેવોના નામ પોકાર્યા, પણ કોઈ જવાબ ન મળ્યો. પછી એલિયાએ તે બધાને હરાવ્યા. તેણે ઘોષણા કરી, જેમ તમે જોયું, તેમના દેવો કંઈ નથી.
저들의 신은 사람처럼 만들어진 신에 불과하지만 우리 하나님은 그러하지 않다 말이에요.
તેમના દેવો માણસો દ્વારા બનાવવામાં આવ્યા છે. આપણા પરમેશ્વર એવા નથી.
그래서 백성들로 하여금 다 엘리야에게 나오게 하고 하나님께 제물을 올리고 또 제단을 통해서 엘리야의 간구를 올렸을 때 하늘로부터 불이 내려와서 그 제물과 그 강에 있는 물을 다 불타버리는 이런 제 놀라운 장면들을 복이 안 됩니까?
એલિયાએ લોકોને તેની પાસે આવવા દીધા અને પરમેશ્વરને બલિદાન ચડાવ્યા. જ્યારે તેણે વેદીનું સમારકામ કર્યું, દહન અર્પણ ચડાવ્યું અને પરમેશ્વરને પ્રાર્થના કરી, ત્યારે શું અગ્નિએ ઉતરીને બલિદાનને અને ખાઈમાંના પાણીને પણ બાળી નાખ્યા નહીં?
그때 백성들이 우물쭈물하니까 엘리야가 답답해서 외쳤습니다.
જ્યારે લોકો ખચકાયા તો એલિયાએ હતાશાથી બૂમ પાડી,
어느 때까지 너희는 둘 사이에서 머뭇머뭇하려냐?
તમે ક્યાં સુધી બે મંતવ્યો વચ્ચે ડગમગશો?
그들이 기름이 바닥이 났기 때문입니다.
એવું એટલે હતું કેમ કે તેમનું આત્મિક તેલ સમાપ્ત થઈ ગયું હતું.
영적인 기름은 등은 가지고 있지만 하나님의 말씀이라는 사람으로서 선택은 받았지만 기름이 하나도 없는 가운데 있다 보니까 우상에 대한 이와 같은 올바른 어떤 분별력도 없고 하나님에 대한 확신도 없고, 그래서 대결에서 엘리야가 승리하고 바알의 선지자들을 다 멸절시키고 연후에라야 비로소 백성들이 뭐라고 했습니까?
ભલે તે પરમેશ્વરના પસંદ કરેલા લોકો હતા, પણ તેમની પાસે તેલ ન હતું. આ રીતે તેમની પાસે મૂર્તિઓને ઓળખવાની યોગ્ય સમજદારીનો અભાવ હતો અને તેમની પાસે પરમેશ્વર પર વિશ્વાસ ન હતો. અંતમાં એલિયાએ બાલના બધા પ્રબોધકોનો સામનો કર્યો અને તેમને મિટાવી દીધા પછી લોકોએ શું કહ્યું?
여호와 그는 주의 참 하나님.
યહોવા એ જ ઈશ્વર છે.
내가 지금 믿음의 기름을 갖고 있는지 없는지 그것은 오직 이와 같이 많은 다른 사람들에게도 자신 있게 하늘 어머니를 드러낼 수 있고 증거할 수 있는 이런 어떤 행동을 우리가 보였을 때 믿음의 기름을 준비하고 있다는 사실을 예견하는 내용이라고 볼 수 있지 않겠습니까?
શું અત્યારે મારી પાસે વિશ્વાસનું તેલ છે કે નહીં? આ પ્રશ્નનો જવાબ ત્યારે મળી જાય છે જ્યારે આપણે પરમેશ્વર પર આપણો વિશ્વાસ બતાવીએ છીએ, કેટલા વિશ્વાસથી આપણે આપણી સ્વર્ગીય માતાના સત્યને બીજા ઘણા લોકો પર પ્રગટ કરીએ છીએ અને તેની સાક્ષી આપીએ છીએ. શું આ નથી બતાવતું કે આપણી પાસે વિશ્વાસનું તેલ છે?
예, 그래서 하나님께서는 세상에서 담대하라고 했습니다.
એટલે પરમેશ્વરે આપણને હિંમત રાખવાનું કહ્યું છે. આવો આપણે યોહાનની પુસ્તક અધ્યાય 16 જોઈએ.
요한복음 16장을 한번 찾아볼게요.
આવો આપણે યોહાન અધ્યાય 16 વચન 33માં પરમેશ્વરના વચન જોઈએ.
요한복음 16장 33절의 말씀 보도록 하겠습니다.
યોહાન અધ્યાય 16 વચન 33.
요한복음 16장 33절.
મારામાં તમને શાંતિ મળે માટે મેં તમને એ વચનો કહ્યા છે.
이것을 너희에게 이름은 너희로 내 안에서 평안이 거하게 하려 함이라.
જગતમાં તમને સંકટ છે, પણ હિંમત રાખો.
세상에서 너희가 환난을 당하나 담대하라. 어떻게 하라고 했죠?
તેમણે આપણને શું કરવા માટે કહ્યું?
담대하라 하고 했습니다.
પરમેશ્વરે આપણને નીડર બનવા માટે કહ્યું.
담대하라. 내가 세상을 이겼노라 하시니라 하고 했습니다.
જગતને મેં જીત્યું છે.
아버지 걸어가신 길, 어머니 걸어가신 길을 우리가 그대로 걷는다면 우리 역시도 세상을 이길 수 있는 믿음을 다 소유할 수 있지 않겠습니까?
જો આપણે તે માર્ગનું પાલન કરીએ છીએ જેના પર પિતા અને માતા ચાલ્યા હતા, તો શું આપણી પાસે સંસાર પર વિજય પ્રાપ્ત કરવાનો વિશ્વાસ નહીં હોય?
이 진리의 빛은 말이죠, 마루 밑에 감춰놓는 게 아닙니다.
સત્યની જ્યોતિ ખાટલાની નીચે છુપાયેલી ન હોવી જોઈએ. જૂના દિવસોમાં જ્યારે લોકો તેલના દીવા પ્રગટાવતા હતા, તો શું કોઈ તેમને ખાટલાની નીચે છુપાવતા હતા?
옛날에 롱불을 켜던 시대에 불을 켜서 마루 밑에 숨겨놓는 사람이 있습니까?
શું જ્યોતિને ઘરની ટોચ પર નહોતી મૂકવામાં આવતી જેથી તે ઘરને પ્રકાશિત કરી શકે?
빛은 집에 제일 높은 꼭대기에 켜두어서 집안 밝힐 수 있도록 하지 않습니까? 다시 말해서 빛은 드러내는 역할을 해야 되는 것입니다.
બીજા શબ્દોમાં, જ્યોતિ વસ્તુઓને પ્રગટ કરે છે.
빛은 감추는 어떤 사명이 아니고 드러내는 사명입니다.
તેનું મિશન કંઈક પ્રગટ કરવાનું છે.
아버지도 드러내시고 어머니도 드러내시고 우리 교회도 드러내시고 진리도 드러내시고.
આપણે પિતા પરમેશ્વર, માતા પરમેશ્વર, આપણા ચર્ચ અને સત્યને પણ પ્રગટ કરવું જોઈએ.
왜냐하면 이 가르침이 누구의 가르침입니까?
કેમ કે આપણને આ શિક્ષા કોણે આપી?
하나님의 가르침이라면 세상을 구원할 가르침이 이거 외에는 유일의 가르침입니다.
જો આ પરમેશ્વરની શિક્ષા છે, તો આ એકમાત્ર શિક્ષા છે જે સંસારને બચાવી શકે છે.
네. 그렇다면 이제는 우리가 준비해야 됩니까?
ત્યારે આપણે હવેથી શું તૈયારી કરવાની જરૂર છે?
이제는 내가 가지고 있는 믿음의 기름이 얼마나 지금 남았는가를 측정해 볼 필요가 있습니다.
આપણે માપવું જોઈએ કે આપણી પાસે વિશ્વાસનું કેટલું તેલ બચ્યું છે.
આપણી પાસે માત્ર દીવો ન હોવો જોઈએ, એટલે કે માત્ર બહારથી ચર્ચ ઓફ ગોડના એક સભ્ય ન બનવું જોઈએ.
등만 우리가 갖고서 몸만 하나님의 교회의 성도가 아니라 하나님께서 알려주신 모든 진리에 대해서는 절대적으로 확실하기 때문에 아버지 하나님과 어머니 하나님을 신앙하고 경배하는 믿음의 시간을 참 행복한 시간으로 여기고 이 길을 또 따라가는
તેના બદલે આપણે પરમેશ્વરે પ્રગટ કરેલા બધા સત્યો વિશે ચોક્કસ હોવું જોઈએ. આપણે આ મૂલ્યવાન સમયને, જેમાં આપણે પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વરનો આદર કરી શકીએ છીએ, સૌથી આનંદિત સમય માનવો જોઈએ અને અંત સુધી આ માર્ગનું પાલન કરવું જોઈએ.
이런 믿음의 길을 살아가야 되겠습니다. 이래서 사도들 또 믿음의 선진들은 여러 가지 포기해야 될 어떤 상황이 와도 포기가 없었습니다.
આ કારણે પ્રેરિતોએ અને વિશ્વાસના પૂર્વજોએ ક્યારેય હાર ન માની.
복음을 전하는 일에는 거침이 없이 지구라는 도피성이 하나님의 세계로 변화되기를 바라는 마음에서 열심히 사마리아 땅끝까지 세상을 회개시키면서 모두가 또 예를 보면서 이 성경을 통해서 이러한 말씀을 잘 알고 있는 바입니다.
તેમણે આ પૃથ્વી, આશ્રયનગરને પરમેશ્વરની દુનિયામાં બદલવાની આશા સાથે સુવાર્તા માટે નિષ્ઠાપૂર્વક કામ કર્યું અને સમરૂન તથા પૃથ્વીના છેડા સુધી હિંમતથી સુવાર્તાનો પ્રચાર કરીને વિશ્વને પસ્તાવો કરવા તરફ દોર્યું. આવો આપણે વિશ્વાસના માર્ગ પર ચાલતા પોતાને પારખીએ કે આપણે સ્વર્ગ તરફ જોઈ રહ્યા છે કે આ પૃથ્વી પરના જીવનને.
우리가 과연 천국을 바라보면서 이 믿음의 길을 가고 있는지, 아니면 이 땅에서의 삶을 바라보면서 이 믿음의 길을 걷고 있는지 잘 한번 분별해서 아버지께서 또 어머니께서 이끌어 가시는 영원한 천국 영생의 나라를 한 사람도 놓치거나 잃어버리지 않는 여러분과 제가 꼭 되시길 바라겠습니다.
મને આશા છે કે કોઈ પણ સ્વર્ગના અનંત રાજ્યને ક્યારેય નહીં ખોવે, જેમાં પિતા અને માતા આપણું નેતૃત્વ કરી રહ્યા છે.
그러하지 못했던 시간들도 역시 영적으로 바라보게 되면 죄입니다.
આત્મિક રૂપથી જે સમયમાં આપણે સ્વર્ગ તરફ જોવામાં નિષ્ફળ થયા તે પણ એક પાપ છે.
무슨 죄냐?
તે કયું પાપ છે?
하나님을 올바르게 믿지 못했던 죄, 하나님의 가르침을 확신하지 못했던 죄.
પરમેશ્વર પર વિશ્વાસ ન કરવાનું અને તેમની શિક્ષાઓ પર વિશ્વાસ ન કરવાનું પાપ.
이번 기도절로부터 대속죄일에 이르는 시간을 통해서 내가 세상을 이겼는데 너희도 세상을 이겨야 된다.
આ પ્રાર્થના અઠવાડિયાના દ્વારા આવો આપણે પરમેશ્વરના વચન પર વિશ્વાસ કરીએ. મેં સંસાર પર વિજય પ્રાપ્ત કર્યો છે, એટલે તમારે પણ એવું કરવું જોઈએ.
담대함을 가지고 어떤 일이 있더라도 항상 내가 너를 도울 것이다.
હિંમતવાન થાઓ, હું હંમેશા તમારી મદદ કરીશ. મને આશા છે કે સ્વર્ગીય પરિવારના બધા સભ્યોને આ શબ્દો પર વિશ્વાસ હશે અને આખી દુનિયામાં પિતા અને માતાની મહિમાની શક્તિશાળી રૂપથી સાક્ષી આપશે.
이 말씀에 확신을 갖고 아버지 하나님 그 영광을 온 사마리아 땅끝까지 힘있게 또 증거하는 우리 하늘가족들 다 되도록 합시다. 예, 우리 이사야 41장 한 말씀만 더 참고하겠습니다.
આવો આપણે યશાયા અધ્યાય 41માં એક વધુ વચન જોઈએ. આવો આપણે યશાયા અધ્યાય 41 વચન 10ની શિક્ષાઓ પર એક નજર કરીએ.
이사야 41장 10절의 가르침을 보도록 하겠습니다.
યશાયા અધ્યાય 41 વચન 10.
41장 10절입니다.
તું બીસ નહીં, કેમ કે હું તારી સાથે છું.
두려워 말라. 내가 너와 함께 함이니라.
આમ તેમ જોઈશ નહીં, કેમ કે હું તારો ઈશ્વર છું.
놀라지 말라.
મેં તને બળવાન કર્યો છે, વળી મેં તને સહાય કરી છે, વળી મેં મારા પોતાના ન્યાયના જમણા હાથથી તને પકડી રાખ્યો છે.
나는 네 하나님이 됨이니라. 내가 너를 세게 하리라. 참으로 너를 도와주리라. 참으로 나의 의로운 오른손으로 너를 붙들리라. 자, 이사야 41장에 보니까 하나님께서는 우리를 도와주신다고 했습니다.
યશાયા અધ્યાય 41માં લખ્યું છે કે પરમેશ્વર આપણી સહાય કરશે.
여러분, 이 말씀 믿으십니까?
બધા લોકો, શું તમે આ વચન પર વિશ્વાસ કરો છો?
확신이 되십니까? 그렇다면 다른 것 아무것도 우리가 생각할 필요 없습니다.
ત્યારે બીજું કંઈ નથી જેના વિશે આપણે વિચારવાની જરૂર છે. પરમેશ્વર આપણને આ શીખવીને આપણી મદદ કરે છે અને શક્તિ આપે છે.
하나님께서 도우시고 하나님께서 힘주시고 두려워하지 말라. 내가 너희와 함께하겠다 하신 이 말씀 하나님께서 언약으로 보증으로 말이죠.
તું બીસ નહીં, કેમ કે હું તારી સાથે છું. તેમણે આપણને આ વાયદો આપ્યો છે.
쉽게 말하면 약속 어음을 하나님께서 적어주셨다고 쉽게 이해가 되리라고 믿습니다.
સરળ શબ્દોમાં કહીએ તો પરમેશ્વરે આપણને એક પ્રતિજ્ઞાપત્ર આપ્યો છે.
આવો આપણે વચન 12 પર જઈએ.
12절로
જેઓ તારી સાથે ઝઘડો કરે છે તેઓને તું શોધીશ, પણ તેઓ તને જડશે નહીં.
내가 찾아도 너와 싸우던 자들을 만나지 못할 것이며 너를 치던 자들은 아무것도 아닌 것 같이 허무한 것 같이 되리니 이는 나 여호와 너희 하나님이 네 오른손을 붙들고 네게 이르기를.
તારી સામે લડનાર માણસ નહીં સરખા તથા શૂન્ય જેવા થશે. કેમ કે હું યહોવા તારો ઈશ્વર તારા જમણા હાથને પકડી રાખીને તને કહું છું કે, તે શું કહે છે?
어떻게 이야기했죠? 두려워 말라, 내가 너를 도운다 할 것임이니라 하고 했습니다.
તું બીસ નહીં, હું તને સહાય કરીશ. પરમેશ્વર કહે છે, હું તને સહાય કરું છું, તો તારી વિરુદ્ધ કોણ ટકી શકે છે?
계속 하나님께서는 내가 도우는데 세상에 대적이 누가 있겠느냐 말이야.
મારી વિરુદ્ધ ઊભા થવાની હિંમત કોણ કરી શકે છે?
나를 대적할 자가 어디 있겠느냐.
હું તને સહાય કરીશ, હું તારી પડખે રહીશ.
내가 너를 도울 것이다. 네 편이 될 것이다.
આ રીતે પરમેશ્વર આપણને શક્તિ આપી રહ્યા છે.
항상 하나님께서 이렇게 힘을 주고 계십니다.
આવો આપણે વચન 14 જોઈએ.
14절의 말씀 봅니다.
હે કીડા સમાન યાકૂબ, હે ઇઝરાયલના માણસ, બીસો નહીં.
지렁이 같은 너 야곱아, 너희 이스라엘 사람들아, 두려워 말라.
યહોવા કહે છે કે હું તને મદદ કરીશ, વળી હું તારો છોડાવનાર તે ઇઝરાયલનો પવિત્ર ઈશ્વર છું.
나 여호와가 말하노니 내가 너를 도울 것이니 네 구속자는 이스라엘의 거룩한 자니라 하고 했습니다.
ભલે આપણે કોઈ પણ પરિસ્થિતિમાં હોઈએ, આપણે આત્મવિશ્વાસથી આપણા પરમેશ્વરની બડાઈ કરવી જોઈએ.
어떤 상황, 어떤 위치에 있더라도 우리는 우리 하나님을 자랑하고 우리 교회를 자랑하고 하나님께로부터 가르침을 받은 진리가 우리 교회 진리라는 이 사실에 자신을 합시다.
આપણે આપણા ચર્ચની સાથે સાથે આ તથ્ય વિશે પણ બડાઈ કરવી જોઈએ કે આપણા ચર્ચનું સત્ય સ્વયં પરમેશ્વર દ્વારા શીખવવામાં આવ્યું છે. શું પરમેશ્વર તે ચર્ચની મદદ કરશે જે રવિવારની આરાધના કરે છે?
일요일 지키는 교회 하나님께서 돕겠습니까?
શું પરમેશ્વર તે ચર્ચની મદદ કરશે જે નાતાલ મનાવે છે, અથવા તે ચર્ચની જેમાં પાસ્ખા નથી?
크리스마스 지키는 교회, 유월절이 없는 교회 돕겠어요?
શું એવું ચર્ચ દુનિયાને બચાવી શકે છે?
그런 교회가 세상을 구원하겠습니까?
પણ તેઓ પરમેશ્વરના સત્યને જૂઠથી રોકે છે અને તેમની દુષ્ટ યોજનાઓ દ્વારા લોકોને સત્ય જાણવાથી રોકે છે.
그런데 그들은 하나님의 이 참된 진리를 거짓된 어떤 계획으로서 방해하고 또 세상 사람들에게 지지받지 못하도록 방해하는 이런 많은 악한 일들을 하고 있습니다. 그렇지만 우리는 이 진리가 하나님의 가르침이기 때문에 누가 앞에서라도 담대해야 되겠죠.
આ સત્ય પરમેશ્વર દ્વારા શીખવવામાં આવ્યું હોવાથી આપણે કોઈની પણ સામે વિશ્વાસ રાખવો જોઈએ.
지난 우리의 모습이 엘리야처럼 이리저리 망설이고 방황했던 이스라엘 백성들과 같은 위치로 이제는 절대적으로 하나님 편에만 서 있으면 이런 믿음을 가지고 나아갈 수 있는, 그동안 믿음 없이 행해왔던 우리의 죄에 대해서 이번 대속죄일 기도 기도를 많이 좀 올려서 더 큰 성령의 폭발적인 믿음을 주셔서 그런 기도를 수 있는 많이 올려주시기 바랍니다.
જો આપણે તે ઇઝરાયલીઓની જેમ હતા જે એલિયાના સમય દરમિયાન ખચકાયા અને ડગમગ્યા, તો હવે આપણે માત્ર પરમેશ્વરના પક્ષમાં દ્રઢતાથી ઊભું રહેવું જોઈએ. આ તે વિશ્વાસ છે જેની આપણને જરૂર છે. આ પ્રાર્થના અઠવાડિયાના દરમિયાન આપણે વિશ્વાસ વગર કરેલા પાપો પર ફરીને જોઈએ તો આવો આપણે ઘણી બધી પ્રાર્થનાઓ કરીએ જેથી આપણે પવિત્ર આત્માની હજી વધારે વિસ્ફોટક શક્તિ પ્રાપ્ત કરી શકીએ.
그래서 이 복음은 예언적인 입장에서 여호수아가 가나안 땅에 들어갈 때 모든 백성이 함께 힘차게 외치지 않습니까?
કૃપયા આ સુવાર્તા વિશે ભવિષ્યવાણીના દ્રષ્ટિકોણથી વિચારો. જ્યારે યહોશુઆ કનાનમાં પ્રવેશ્યો ત્યારે શું લોકોએ એક સાથે પોકાર નહોતો કર્યો?
그렇게 하나는 하나님 가르침 그대로 하고 보니까 놀라운 역사가 벌어졌습니다.
જ્યારે તે બધાએ પરમેશ્વરની સૂચનાનું પાલન કર્યું તો તેમણે અદ્ભુત કાર્યને જોયું.
예, 우리는 우리 생각대로 이렇게 할 것이 아니라 하나님께서 주신 그 가르침 그대로 따라서 이제는 누구 앞에라도 너희가 사람들 앞에 나를 부인하라고 하면 하늘에 있는 천사들에게 내가 너희를 다 말할 것이니 사람들 앞에 나를 부인하는 하늘에 있는 천사들 앞에 너희를 부인할 것이다 하고 했습니다.
આપણે આપણા પોતાના વિચારો પ્રમાણે ન વર્તવું જોઈએ, પરંતુ કોઈની પણ સામે પરમેશ્વરની શિક્ષાઓનું પાલન કરવું જોઈએ. પરમેશ્વરે કહ્યું, માટે માણસોની આગળ જે કોઈ મને કબૂલ કરશે તેને હું પણ દૂતોની આગળ કબૂલ કરીશ, પણ માણસોની આગળ જે કોઈ મારો નકાર કરશે તેનો નકાર દૂતોની આગળ કરવામાં આવશે.
예, 그만큼 하나님이 내용이 정말 참 단호하기 때문에 또 이 진리가 얼마나 확실합니까?
પરમેશ્વરે આપણને આ કઠોર સંદેશ આપ્યો છે. સાથે જ આ સત્ય કેટલું સંપૂર્ણ છે? નવો કરાર, સાબ્બાથ દિવસ અને પાસ્ખા કેટલા સંપૂર્ણ છે?
새 언약이 얼마나 확실하고 안식일 유월절이 얼마나 확실합니까? 하나님은 항상 우리를 도우십니다.
પરમેશ્વર આપણી સહાય કરે છે અને આપણને હિંમતવાન થવા માટે કહે છે.
담대하라고 했습니다. 우리가 하나님의 계명이 아닌 다른 계명을 가르치고 있습니까?
શું આપણે પરમેશ્વરની આજ્ઞાઓ સિવાય બીજી આજ્ઞાઓ શીખવી રહ્યા છીએ? ત્યારે આપણે આત્મવિશ્વાસથી પ્રચાર કરવો જોઈએ.
그러면 확실하게 해야죠. 알릴 수 있는 우리가 됩시다.
આ ઉપરાંત આપણે જ્યોતિ હોવાથી આપણે શક્ય હોય એટલું સત્યને પ્રગટ કરવું જોઈએ.
그리고 우리는 빛이니까 이 진리가 많이 드러나야 됩니다. 많이 증거하고 많이 드러내야 이 어둠의 세상이 빛의 세계로 전환될 수 있지 않습니까?
જ્યારે આપણે એવું કરીએ છીએ તો શું અંધકારમય દુનિયાને જ્યોતિની દુનિયામાં બદલી શકાતી નથી?
이번 가을 집회를 통해서 모두가 다 하나님의 사랑과 은총과 축복을 많이 받으시고 더 큰 장성한 믿음의 소유자들이 되어서 미리 믿음의 기름을 꽉꽉 준비하시고 지혜로운 다섯 처녀와 같은 우리 모두가 되리라 믿습니다.
આ પાનખર પર્વ દ્વારા આવો આપણે બધા પરિપક્વ વિશ્વાસની સાથે પરમેશ્વરથી પ્રેમ અને આશીષ પ્રાપ્ત કરીએ. હું પ્રાર્થના કરું છું કે આપણે પાંચ બુદ્ધિમાન કુમારિકાઓ બનીએ અને પહેલાંથી વિશ્વાસનું તેલ તૈયાર કરીએ. આશા કરતા કે તમે ઘણો અનુગ્રહ પ્રાપ્ત કર્યો છે. હું આજનો ઉપદેશ સમાપ્ત કરવા ઈચ્છીશ.
이 말씀에 은혜 있길 바라면서 말씀 마칩니다.
તમારો ખૂબ ખૂબ આભાર.
감사합니다.